નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ફરી એકવાર માથાભારે વ્યાજખોરનો આતંક સામે આવ્યો છે. કતારગામ વિસ્તારમાં ઓફિસ ધરાવનાર માથાભારે વ્યાજખોર દિલીપ બોઘરાએ શ્રમિક લોકોને પોતાની વગનો ઉપયોગ કરીને ખોટા કેસમાં ફસાવતા સમગ્ર મામલો ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. તો આ સમગ્ર મામલે માથાભારે વ્યાજખોરનો ધમકીભર્યો ઓડિયો પણ સામે આવ્યો છે.
સુરત શહેર પોલીસ વ્યાજખોરોને પકડી જેલ ભેગા તો કરી રહી છે, પરંતુ સુરતમાં હજી પણ કેટલાક વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં વધુ એક માથાભારે વ્યાજખોરનો આતંક સામે આવ્યો છે. સુરતમાં તાડવાડી ખાતે રહેતા અને કતારગામમાં ઓફિસ ધરાવનાર અને મૂળ ગઢડાનો વતની દિલીપ બોઘરા નામના વ્યાજખોરનો આતંક સામે આવ્યો છે. મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા લોકોએ પોતાની અંગત સમસ્યાઓને લઈ દિલીપ બોઘરા પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા, જેથી ભોગ બનનાર ફરિયાદીઓએ વ્યાજની રકમ પેટે મહિને મહિને દિલીપ બોઘરાને વ્યાજે લીધેલી રકમથી ત્રણ ગણી રકમ ચૂકવી હતી. તેમ છતાં આરોપીઓએ ભોગ બનનાર તમામ લોકોના નામે લાખોની અલગ અલગ રકમના ચેકો નાખી બાઉન્સ કરાવી ફરિયાદીઓને સૌરાષ્ટ્રની કોર્ટમાં ખોટી રીતે કેસમાં ફસાવ્યા છે. આરોપીઓએ તમામ ભોગ બનનાર ફરિયાદીઓ પાસેથી તેની કતારગામની ઓફિસ ખાતે રૂપિયા વ્યાજે આપી કોરા ચેકો લીધેલ, જે માથાભારે વ્યાજખોરે ફરિયાદીઓ પાસેથી વધુ રકમ પડાવવા માટે હેરાન પરેશાન કરવાના ઈરાદેથી ફરિયાદીઓ પાસેથી લીધેલ કોરા ચેકો પર લાખોની રકમ લખી તેનો દુરુપયોગ કરી ચેક બાઉન્સના ખોટા ખોટા કેસો સૌરાષ્ટ્રમાં કરી રહેલ હોવાની ફરિયાદીઓ પાસેથી હકીકત જાણવા મળી છે. માથાભારે આરોપી દિલીપ બોઘરા પાસેથી એક ફરિયાદીએ ત્રીસ હજાર વ્યાજે લીધેલ રકમના બદલે ત્રણ લાખનો ફરિયાદીનો ચેક સૌરાષ્ટ્રની કોર્ટમાં બાઉન્સ કરાવ્યો છે, તો અન્ય એક ફરિયાદીએ લીધેલ રકમમાં માત્ર પંદરસો આપવાના બાકી હતા, જેમાં પાંચ લાખનો ચેક બાઉન્સ કરાવ્યો હોવાની ભોગ બનનાર ફરિયાદીઓ પાસેથી હકીકત જાણવા મળી છે. તો માથાભારે વ્યાજખોર દિલીપ બોઘરાના ત્રાસથી ત્રાહિમામ થયેલ ફરિયાદીઓ દ્વારા અગાઉ આ બાબતે સુરત પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી હતી, જેથી આ મામલે પોલીસ કમિશનર કચેરી ખાતેથી આ સમગ્ર મામલો ચોક બજાર પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે. તો આરોપીઓએ પોતાની વગનો ઉપયોગ કરી સમગ્ર મામલે ધાક ધમકી આપી ફરિયાદ પાછી લઈ સમાધાન કરવા માટે ફરિયાદીઓને ચીમકી આપવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. તો સમગ્ર મામલે માથાભારે વ્યાજખોરનો ધમકીભર્યો ઓડિયો પણ વાયરલ થયો છે.
હા.
आई बात समझ में?
હા, આવી ગઈ, આવી ગઈ, બોલો ને.
तो कालू का बनेवी मैं कालू का साला।
બરોબર.
तो कालू किधर?
કાલુભાઈ ગયેલા છે અહીંયા ત્યારે કામથી. મોડેથી વાત કરાવું તમને, મોડેથી વાત કરાવું.
હે? ક્યાં ગયેલો છે?
મોડેથી વાત કરાવો, કલાક બે કલાક પછી.
મોડેક છે ને, અત્યારે કાલુ હાલમાં ક્યાં છે?
જેલમાં?
હા, જેલમાં જ છે.
वो भी काठियावाड़ सौराष्ट्र मेरी जन्मभूमि की जेल। Okay right.
हाँ।
अगर वो सौराष्ट्र की भूमि पे अगली तारीख पे, ये तीन तारीख है ना,
हाँ,
उसके बाद जो तारीख पड़ेगी ना,
हाँ,
वो तारीख पे अगर वो उस भूमि पे उसने कदम रखा ना,
हम्म,
समझ लेना वो कोमे में गया, सूरत तो वापस लौटेगा ही नहीं, कभी नहीं।
क्यों ऐसा?
उसने मेरे साथ उतनी गद्दारी की है, कितनी की है?
मुझे क्या पता, आपके साथ जो भी मैटर हो उसके साथ हो, फिर क्या करूँ?
मेरी दीदी रोजी को बता देना कि भाई का जब प्रेम बरसता है ना,
हाँ हाँ,
तो तुम सुख में होती हो, लेकिन जब भाई के साथ गद्दारी की
हम्म,
तो सोच लेना कि बहुत महंगा पड़ेगा।
बराबर।
और कालों को भी बता देना, एक बार भी कदम लेकेगा, मैंने जिस कुक से जन्म लिया है ना, वो कुक की सौगंध,
हम्म, हम्म।
छोड़ूंगा नहीं मैं उसको।
जी, आपका नाम और क्या हुआ?
तवक्कल कासम सैयद। दिलीप बोदरा से मैंने पैसे लिए थे बीस हजार रुपये, खाली मेरे चौपन सौ रुपये भरने के थे और उस पर उसने मुझे पर साढ़े तीन लाख रुपए का चेक डाल दिया, बाउंस कर दिया। इसलिए मैं आपसे गुजारिश कर रहा हूँ, पुल चौक बाजार पुलिस स्टेशन में आऊँ।
જી, આપકા નામ?
મારું નામ હાજી ગૌરવભાઈ બક્ષી છે અને હું દિલીપ ગોજરાથી ત્રીસ એક હજાર રૂપિયા લીધા હતા ઓર પાંત્રીસો જેવા પૈસા બાકી હતા ભરવાના, પણ એ છતાં પણ એ મારો પાંચ લાખનું ચેક બાઉન્સ કરી દીધું છે ઊંઝાથી. હું ચોક બજાર પોલીસ સ્ટેશનમાં હું આવ્યો છું અહીંયા અધિકારી.
આ બાબતે તમે એની પાસે કે- કેટલા પૈસા લીધેલા હતા ને એને કેવી રીતે તમે પેનલ્ટી ચૂકવી છે?
અમે એક દિવસના ત્રણસો રૂપિયા પેનલ્ટી ગણતો હતો અને પાંચ દિવસના પંદરસો રૂપિયા કરીને લેતો હતો. એ બાબતે મેં પચાસ હજાર જેવા ભરી ચૂક્યો છે એના પૈસા, તો પણ એ મારા ઉપર કેસ કરી દીધું પાંચ લાખનું, ઊંઝાથી પાંચ લાખનું ચેક બાઉન્સ કર્યું છે.
અત્યારે કયા પોલીસ સ્ટેશન આવેલા?
આ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અમે. એ અત્યારે હાલમાં અંદર છે, તે અમે એ સુનવાઈના લીધે અમે અહીંયા આવ્યા છે કે એ અંદર આવ્યા છે તો અમે શું થશે.
जी, आपका नाम?
शेख नजाउद्दीन।
जी, क्या हुआ आपके साथ, क्या?
मैंने दिलीप भाई बाबू भाई बोदरा से बीस हजार रुपये लिए थे, उसने काट के मेरे को तेरह हजार रुपये दो सौ दिए थे और उसमें इसने इसकी ऑफिस कुछ बंद हो गई थी और मेरे इसने चेक चालीस हजार का चेक बाउंस किया है सूरत कोर्ट में और मेरे को यहाँ पे धमकी देता है कि तू कोर्ट में जाएगा तारीख पे तो तेरे को वहाँ पे मेरे आदमी भेज के मैं तेरे को ये करवाऊंगा, मारूंगा, ये करूंगा, तू कोर्ट में तारीख पे जाएगा तो।
ये कौन से पुलिस स्टेशन?
चौक बाजार पुलिस स्टेशन में आया हूँ सर।
क्या उम्मीद लेके?
यही उम्मीद लेके आया कि हमारे साथ में इन- इंसाफ हो यहाँ पे।
जी, आपका नाम और क्या हुआ?
मेरा नाम शाकिर खान है। मैंने दिलीप बाबू बोदरा से मेरे घर के अंदर डिलीवरी थी तो मैंने तीस हजार लिए थे, पैसा भर दिया है, फिर भी उसने मेरे साथ दुश्मनी करी और गड्ढा से मेरा पाँच लाख का चेक बाउंस करा है।
आप अभी कहाँ आए हो?
मैं चौक बाजार पुलिस स्टेशन में आया हूँ।
क्या यहाँ आके क्या क्या
हमको उम्मीद है कि पुलिस वाला हमारे साथ न्याय दिलवाएगा हमको।
जी, आपका नाम?
યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ.
જે શું ઘટના છે અને શું છે?
આ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. અહીંયા કોઈ રિક્ષા ચાલક છે, કોઈ અ, હાથ લારી ચલાવે છે, કોઈ પાનનો ગલ્લો ગલ્લો ચલાવે છે. આ બધા શ્રમજીવી લોકો છે. આ લોકોએ દિલીપ બોધરા નામક વ્યક્તિ પાસેથી, જે ચોકબજારમાં તેની અ, આપણે ઓફિસ હતી, ત્યાંથી કોઈ પંદર હજાર, કોઈ વીસ હજાર, કોઈ ત્રીસ હજાર, તે રીતે બધા અલગ અલગ પૈસા લીધેલા હતા અને એ લોકો પાસે ડાયરી પણ છે અને કેટલા લોકો પાસે ડાયરી નથી, માત્ર ચેકો છે ચેકો છે. હવે લગભગ સિત્તેર થી એસી ટકા પૈસા એ લોકોને કેટલા લોકોએ ચૂકવી દીધા પીડિતોએ, પણ તે છતાં પણ તે કોઈના વીસ હજારની બદલે પાંચ લાખના, કોઈના પચીસ હજારની બદલે ત્રીસ ત્રણ લાખ રૂપિયા, એ રીતથી ખોટા ખોટા ચેકો નાખી અને એ લોકોને સુરતની બહાર કોઈને ગો- બો- બોદરા બોલાવે છે, કોઈને ગધેડા બોલાવે છે, કોઈને અમરેલી બોલાવે છે, તે રીતથી ખોટા કેસો કરે છે અને કહે છે કે તમે ત્યાં અમરેલીમાં આવશો તો ત્યારે તમને અહીંથી હું જીવતો નહીં જવા દઉં. અને પોલીસ સુરત પોલીસ કમિશનરને અમે આ સંદર્ભે તમામ આ પીડિતો સાથે સાત ઓગસ્ટે મેં એપ્લિકેશન આપેલી હતી અને કમિશનર સાહેબે આ વ્યાજ માફિયા પર ખૂબ જ સારી કામગીરી કરી છે અને એ કામગીરી અરજીના અનુસંધાને લાલગેટ પોલીસ સ્ટેશનમાંથી આ જે વ્યક્તિ, આજે દિલીપ બોદરા નામક વ્યક્તિ છે, તેને લગભગ કાઠિયાવાડમાંથી પોલીસ પકડીને લાવી છે અને અત્યા- અત્યારે એની પૂછપરછ ચાલુ છે. અમને પૂરો પૂરો અ, અમને પૂરો વિશ્વાસ છે કે પોલીસ તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે અને ન્યાય આપશે. અને પોલીસ કમિશનરનું અને હર્ષભાઈ સંઘવીનું જે ચાલી રહ્યું છે કે ઝીરો માફિયા હોય, વ્યાજ માફિયા, તે સંદર્ભે ખૂબ જ સારી કામગીરી ચાલી રહી છે અને આગળ પણ ચાલશે.
તમે જાણો છો કે આગળ બી વ્યાજખોરી માટે મુહિમ ચલાવી હતી, ત્યારે વાત કેમ નહીં કરી?
ત્યારે અમે વાત કરી હતી, ફરિયાદ આપી હતી, પરંતુ આ દિલીપ બોધરો એને જ્યારે આની ગંધ આવી ગઈ સોશિયલ મીડિયા મારફતે, ન્યૂઝ ચેનલના મારફતે, તો અહીંથી એ ભાગી ગયો ગામ કાઠિયાવાડ. દિલીપ બોદરા આ લોકો જે પીડિતો પાસે, પીડિતો જેની પાસેથી વ્યાજ કે પૈસા લીધા છે છે અને અત્યારે કઈ અંદર એકના આપણે એમના કઈક ઓળખીતા આવ્યા છે, એવું કહે છે કે તમે સમાધાન કરી લો, અમારી પહોંચ બહુ બહુ મોટી છે, અમે પોલીસ અમારું કંઈ કરી શકશે નહીં. કોઈ કાકા આવેલા છે તેઓ આ લોકોને ધમકી આપે છે અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ. પણ અમને વિશ્વાસ છે કે પીઆઈ સાહેબ આની અંદર પૂરો ન્યાય કરશે.